surat મહાનગરપાલિકા દ્વારા ચોકથી જહાંગીરાબાદ વૈષ્ણોદેવી ટાઉનશીપ સુધી સિટી બસનો નવો રૂટ આજથી શરૂ કરાયો છે. ધારાસભ્ય પૂર્ણેશ મોદી તથા જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથભાઈ મરાઠેના વરદ હસ્તે ફ્લેગ ઓફ કરાયું હતું. surat મહાનગરપાલિકા બીઆરટીએસ સિટી લિંક બસની જહાંગીરાબાદ જહાંગીરપુરા વિસ્તારના નગરજનોને બસની સગવડ મળી રહે તે માટે આજે સુડા સંસ્કૃતિ આવાસમાં ગરીબ અને મધ્ય વર્ગના નગરજનો માટે નવું બસ સ્ટોપને gujarat સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, surat મહાનગરપાલિકાના જાહેર પરિવહન સમિતિના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠીએ ફ્લેગ ઓફ કરાવી બસ સેવાનો પ્રારંભ કરાવ્યો હતો. જાહેર પરિવહન સુવિધાનો લાભ મહત્તમ લોકોને મળે તેમજ સૌને સરળતા વર્તાય તેવા ઉમદા વ્યવસ્થાપનના નિર્માણ અર્થે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ ફ્લેગ ઓફ કાર્યક્રમમાં પૂર્વ કોર્પોરેટર શ્રી દિગ્વિજયસિંહ બારડ, શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, દેવતુલ્ય કાર્યકર્તાઓ, બીઆરટીએસ સિટી લિંકના ઉચ્ચ પદાધિકારીઓ, સ્થાનિક નગરજનો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શહેરીજનોને surat મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. gujaratની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી suratને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે gujarat સરકારની બસ છે એમાં લગભગ દરરોજ 25 લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને suratના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા surat મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.